આવો સ્વામી અંતર્યામી, ભટકું છું, રાહ બતાવો.
પ્રભુ ઈસુ ખ્રિસ્તના સર્વશ્રેષ્ઠ નામમાં આપને પ્રેમી સલામ. પવિત્ર બાઇબલમાં યોહાનની લખેલી સુવાર્તા એનો 17મો અધ્યાય અને વચન 13માં આપણે આ પ્રમાણે વાંચીએ છીએ, પણ હવે હું તારી પાસે આવું છું અને મારો આનંદ તેઓમાં સંપૂર્ણ થાય માટે હું જગતમાં એ વાતો કહું છું. શિષ્યોની સમક્ષ તેમના સાંભળતા પ્રભુ પ્રાર્થના કરી રહ્યા છે. શિષ્યોને પ્રભુએ શીખવ્યું છે કે તેઓ ક્રૂસ પર મનુષ્ય જાતિ માટે, તેમના ઉદ્ધાર માટે તેમના પાપનો બોજ ઉઠાવી બલિદાન થયા. તેઓ દફનાવાયા અને ત્રીજે દિવસે મૃતકોમાંથી પાછા જીવી ઉઠ્યા અને મૃત્યુ સાથે પાપ પર વિજય પ્રાપ્ત કર્યો છે. ત્યારે હવે તેઓ સ્વર્ગમાં લઈ લેવામાં આવે છે, ત્યારે શિષ્યોને સુરક્ષાનું આશ્વાસન આપવા માટે પ્રભુ ઈસુ ખ્રિસ્ત તેઓના સાંભળતા આ પ્રાર્થના કરે છે. તેમની પ્રાર્થના શિષ્યોની સુરક્ષાની સાથે સાથે ઈશ્વરીય આનંદ, પ્રેમ અને શાંતિ માટે પણ છે. તેમની ગેરહાજરીમાં પણ પિતા પરમેશ્વર તેમને સુરક્ષિત અને આનંદિત રાખશે. આવી જ રીતે આજે પણ જે કોઈ પ્રભુ ઈસુ ખ્રિસ્ત પર વિશ્વાસ કરી પોતાના જીવનમાં તેમને પ્રભુ અને તારણહાર તરીકે અંગીકાર કરે છે, તેઓનો ઉદ્ધાર થાય છે. આ ભૂંડા સંસારમાં તેઓને માટે પરમેશ્વર પિતાની સુરક્ષા, ઈશ્વરીય આનંદ, પ્રેમ અને શાંતિ ઉપલબ્ધ થાય છે. પરમેશ્વરના પ્રાવધાનનો લાભ તમને પણ થાય એવી અમારી પ્રાર્થના છે. ધન્યવાદ.
છું તરસ છે પાવો પ્રેમનું ઝરણું મન.